હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું પાકી કેરીના શાકની રેસીપી. રેસીપી જોતા પહેલાં જો તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. પાકી કેરીનું શાક બનાવવા માટે 2 નંગ જેટલી પાકી કેરી લેવાની છે. 2 નંગ કેરીમાંથી 2થી 3 વ્યક્તિ માટે શાક બનીને તૈયાર થશે. હવે કેરીને આપણે પાણીથી એકદમ સરસ રીતે ધોઈ લેવાની છે, જેથી ઉપર રહેલી ગંદકી દૂર થઈ જાય. તો હાથેથી મસળી અને 2થી 3 વાર તેને ધોઈ લઈશું. આમ તો કેરીમાંથી ઘણા પ્રકારની રેસીપી બનીને તૈયાર થાય છે, પણ જો તમે આ રીતે પાકી કેરીનું શાક બનાવીને ખાશો તો વારંવાર બનાવવાનું મન થાય તેવું સ્વાદિષ્ટ બનીને તૈયાર થાય છે. આ કેરીનું શાક તમે રોટલી, ભાખરી કે પછી પરાઠા સાથે પણ ખાઈ શકો છો. કેરીને ધોઈ લીધા પછી ઉપરનો જે ડીટાવાળો ભાગ છે તે કટ કરી લેવાનો છે. હવે કેરીને છોલ્યા વગર જ ઊભી ચીરીમાં કટ કરી લેવાની છે. તમારે જે સાઇઝની નાની મોટી ચીરી કરવી હોય તે રીતે ચીરી કરી લેવાની. હવે આ જ રીતે બીજી કેરીને પણ કટ કરી લઈશું અને જે અંદર ગોટલાનો ભાગ આવે તે ગોટલાને પણ આપણે શાકમાં ઉમેરવાનો છે. જો તમે પાકી કેરીનું શાક ન ખાધું હોય તો આ રેસીપીને તમે ચોક્કસથી ટ્રાય કરજો. હવે કેરી કટ થઈ ગઈ છે, તો આ કેરીમાંથી આપણે તેનું શાક વઘારી લઈશું. તો કેરીનું શાક વઘારવા માટે સૌપ્રથમ તો એક કડાઈમાં 2થી 3 ચમચી જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં 1 ચમચી રાઈ ઉમેરીશું. હવે બધી જ રાઈ એકદમ સરસ રીતે ફૂટી જાય ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલી હિંગ ઉમેરીશું. હિંગ ઉમેરવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે હિંગ ઉમેર્યા બાદ તરત જ લસણની પેસ્ટ ઉમેરીશું. હવે લસણ ઉમેર્યા બાદ લસણને શેકી લઈશું. લસણને સ્લો ફ્લેમ પર જ શેકીશું, જેથી લસણ બળી ન જાય. હવે લસણ એકદમ સરસ રીતે શેકાય ત્યારબાદ તેમાં 2થી 3 નંગ લવિંગ ઉમેરવાના છે. ત્યારબાદ તેમાં 2 નંગ જેટલી ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું. હવે ડુંગળી ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તેને શેકી લેવાની છે. ડુંગળીને આ રીતે હલાવતા જઈને શેકવાની છે. તો 2થી 3 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે ડુંગળી એકદમ સરસ રીતે શેકાઈ ગઈ છે. ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરવાનું છે. ડુંગળી શેકાઈ ગયા બાદ તેમાં સૂકા મસાલા ઉમેરીશું. તો 1 ચમચી હળદર પાવડર અને 1થી 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી અને ડુંગળીને મસાલા સાથે મિક્સ કરી લઈશું. તમારે જેટલી તીખાશ જોઈએ તે પ્રમાણે તમારે લાલ મરચું ઉમેરવાનું. હવે મસાલાને ડુંગળી સાથે મિક્સ કરી લઈએ.
હવે મસાલા અને ડુંગળી એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ જે કેરીને કટ કરીને રાખી હતી તે ઉમેરવાની છે. હવે કેરી ઉમેર્યા બાદ કેરીને બધા જ મસાલા સાથે મિક્સ કરી લેવાની છે. જો તમારી કેરી એકદમ પાકી હશે તો શાક બનાવવામાં ફક્ત 5 જ મિનિટ લાગશે અને જો કેરી થોડી કાચી પાકી હશે તો 10 મિનિટ માટે તેને થવા દઈશું. હવે શાકને મિક્સ કર્યા બાદ ફરીથી થોડું મીઠું ઉમેરીશું. સાથે સાથે અડધા કપ જેટલું પાણી ઉમેરી અને શાકને ઢાંકીને 5 મિનિટ માટે થવા દઈશું. 5 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે શાક એકદમ સરસ રીતે ચડી ગયું છે અને મસાલા પણ એકદમ સરસ રીતે શાકમાં ભળી ગયા છે. હવે શાકમાં આપણે 2 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. ખાંડની જગ્યાએ તમે ગોળનો પણ ઉપયોગ કરી શકો છો અને જો તમારી કેરી એકદમ સરસ ગળી હશે તો ખાંડ ઉમેરવાની જરૂર નહીં પડે. ખાંડ ઉમેર્યા બાદ શાકને મિક્સ કરી અને ફરીથી 2 મિનિટ માટે ઢાંકીને થવા દઈશું, જેથી ખાંડ એકદમ સરસ રીતે ઓગળી જાય. હવે આ સમયે જો તમારે શાકમાં થોડું વધારે રસો જોઈતો હોય તો થોડું વધારે પાણી ઉમેરી શકો છો. હવે 2 મિનિટ માટે ઢાંકી દઈશું. ત્યારબાદ 2 મિનિટ બાદ તમે શાકને જોઈ શકો છો કે એકદમ સરસ રીતે શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે લાસ્ટમાં તેમાં ધાણા જીરું પાવડર ઉમેરી અને શાકને મિક્સ કરી લેવાનું છે. ધાણા જીરું પાવડર તમારે લાસ્ટમાં જ ઉમેરવાનું. જો તમે પહેલેથી જ ઉમેરી દેશો તો શાકનો કલર થોડો કાળો દેખાશે, તેથી ધાણા જીરું પાવડર લાસ્ટમાં જ ઉમેરવાનું. તો છે ને 10 જ મિનિટમાં બનતું પાકી કેરીના શાકની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. તો ચલો હવે શાકને સર્વ કરી લઈએ. જો તમને મારી આજની આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વિડીયો સાથે. Thank you.